हेलो गाइस, गुड मॉर्निंग। कैसे हो आप सब लोग? उम्मीद है बढ़िया ही होगे क्योंकि आप मेरे ब्लॉग देखते हैं। मैंने सोचा आज चलो हिंदी में इंट्रो देते हैं, लेकिन ગુજરાતી સિવાય આપણું ભેરું નહીં થાય। તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, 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 થઈ ગઈ છે।
ચિંટુ પેન્ટુ એ ચિંટુ પેન્ટુ ચિંટુ પેન્ટુ ચિંટુ પેન્ટ ચિંટુ પેન્ટ. બોલો જોઈ, બોલો બોલો. આજે તમે બોલો, આજે તમને મોકો આપ્યો મેં બોલવાનો. બોલો, આજે નહીં બોલી શકે, દાંત પાડી નાખ્યા છે, ડોક્ટરે ના પાડી છે પાંચ દી બોલવાની. બોલો ના, બોલો તમે, તમે બોલો કંઈક. ઓડિયન્સ તમારો અવાજ સાંભળવા બેતાબ ઇંતજાર કરે છે. બોલો. આ બીબડી ફૂલે છે એ, બોલો બોલો ને.
થોડાક દિવસોથી આ બકરી ડબ્બામાં પુરાણી છે, કઈ વાંધો નહીં. એ જેટલા દી નહીં બોલે ને એટલા દી અમને બહુ રિલેક્સ ફીલ થશે, બહુ મજા આવશે, કારણ કે અમારા કાનની અંદર ચૂઈ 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 થતું. હવે થોડાક દીથી શું છે, આમ અમારી કાનની વેલિડિટી વધી જાય. બાકી ભાઈ દેખો, ખેત પે એકદમ અચ્છે સે વાવણી કરી દી હે. મસ્ત મજાના વાવણા કરી નાખ્યા. કાલ બપોરથી વાવણા કર્યા છે ને થાકી બહુ રહ્યો હતો યાર, કારણ કે વરસ દિવસથી અમે કંઈ કર્યું જ નથી, ખેતરની અંદર પગ નથી મેલ્યો. અને કાલે મેં યાર વાવણી કરી, વાહ ઓલો બીની ડોલ લઈને દોડતો જતો હતો, પછી આખી રાત પગ દેખાય યાર મારા. તમને એક વસ્તુ બતાવું, જો કેવી બધી ગાડી ભરી છે, જો કાચ ઉપર આવી ગયું છે. જો તમારા ભાઈ જોગિંદર
જતા જતા બર કરે, જતા બર કરે.
Let's go guys, हमारी गाड़ी निकल चुकी है डेले से बाहर है। પાછળ क्या आ रहा है? छोटा हाथी आ रहा है। देखो भाई, गाड़ी कटोकटी में निकल रही है भाई, देखो। તો ભાઈ આપણે ગાડીની અંદર છે ને બ્રેક પટ્ટા બદલાવાના છે, કારણ કે બ્રેક પટ્ટા મેં ઘહી નાખ્યા છે ભાઈ, બ્રેક મારી મારી. એ એક આપણે કરવાનું છે, ગાડીની ફૂલ સર્વિસ કરવાની છે. અને આની અંદર ક્રેચ બહુ પડી ગયા છે, તમારે ક્રેચ આમાં કરાવવા આપણે ખંભાળી મેલવા જવાનું થાય. ગાડી ગાડીને ભાઈ અધર ચડાવી દીધી છે. જો આખો જોબ ખુલી ગયો. અહીંથી આપણે ટાયર કાઢી લીધું છે આપણે બાપુએ, અને હવે પટ્ટા બદલાવી નાખે. પટ્ટા પટ્ટા આવે ને, અરે ઓલા બાપુ આ પટ્ટા કહેવાય ને અંદરના. હા, તો આ છે ને ભાઈ નવા પટ્ટા છે અને ઓરિજિનલ છે હુંડાઈના. ક્યાં હુંડાઈનો માર્કો? એ એ હા, જો ભાઈ આ નવો પટ્ટો છે ને આ જૂનો પટ્ટો છે. નવા પટ્ટાની અંદર જો નવે નવો છે ને, આ જો હાવ ઘહી નાખ્યો છે, કઈ નંબરે આમાં. તો ભાઈ ગાડીને ધોઈ પણ નાખી છે, મસ્ત મજાની એકદમ બ્લેક કરી નાખી છે, કારણ કે બહુ ગારો ચડ્યો હતો. તો ભાઈ નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો છું અને અત્યારે હું જાઉં છું ખંભાળિયા, કારણ કે યાર એક વાત ઉપર હું બહુ ઇમોશનલ થઈ ગયો છું આજે. હું અને મારા પપ્પા બી બેઠા હતા, બરાબર. તો મારા પપ્પાએ મને ઘણી બધી વાતો કરી કે ભાઈ તમે અત્યારે જિંદગી જીવો છો એ ખૂબ સારી જીવો છો, બહુ મજા કરો છો, બહુ મોજ મસ્તી કરો છો. અમારા જમાનામાં એવું કંઈ હતું નહીં, આઠાનો ને પાવલી એથી નીચે પૈકી પૈસા આવતા એ અમને વાપરવા મળતા, બરાબર, આખા દિવસમાં. તો ખરેખર યાર બહુ ઓલી વાત કહેવાય કે આપણા પપ્પા આપણા પેરેન્ટ્સ કેવી લાઈફ જીવતા અને આપણે કેવી લાઈફ જીવીએ છીએ. અને મારા પપ્પાએ મને એમ કીધું છે કે તારો જન્મ થયો ને કે તું બે વર્ષનો થયો ને ત્યાં સુધી મારા પાસે સાયકલ હતી, કે હું સાયકલ લઈને બજારમાં જતો, દહીણું દળાવવા જતા, આ તે બધું.
ગમે એ કામ હોય ને સાયકલ લઈને જવાનું. એ સાયકલ એ કે મેં જૂની લીધી હતી, એ કે લગભગ દોઢસો કે બસો રૂપિયાની સાયકલ લીધી હતી. અને એ એવા એવા બધા દિવસો જોયા છે ને મને ટૂંકમાં આમ ઇમોશનલ કરી નાખ્યો, બરાબર. તો હવે આપણી થોડીક જાજી ફરજ બને કે મારા પપ્પાએ આજ દિવસ સુધી છે ને ભાઈ મેં જે પણ વસ્તુ માગી છે મારા બધા શોખ પૂરા કર્યા છે. અને ભલે એકાદ બે ફેર ટાટિયા પછાડવા પડે બધાના પેરેન્ટ્સ પાસે, ટૂંકમાં બધા થોડી જીદ કરો તો પછી જ લઈ દઈએ, પણ જીદ કર્યા પછી મને બધી વસ્તુ લઈ દીધી છે. પણ હવે એક મને એમ થયું છે કે ભાઈ આપણે હવે બે પાંચ પૈસા કમાય છે અને થોડી જાજી ઓકાત તો હજી મારી ના કહેવાય કંઈ, મારા બાપ જેટલી ઓકાત તો મારી જિંદગીમાં નહીં થાય, પણ એમ થાય છે કે ભાઈ આપણે થોડું જાજુ કમાય છે તો મારા પપ્પાને એક સરપ્રાઈઝ આપવું છે. તો અત્યારે છે ને હું ભાઈ ખંભાળિયા જાઉં છું, મારા પપ્પાને સરપ્રાઈઝ આપવાનું છે. અને કોઈ કહેજો નહીં, મારા પપ્પા પાસે આ વિડીયો પૂગવો ના જોઈએ આગળ. એ વસ્તુ આવી જાય ને પછી જ મારા પપ્પાને ખબર પડવી જોઈએ કે ના, ભરત મારા માટે આ વસ્તુ લઈ આવ્યો છે, બરાબર. તો અત્યારે હું ખંભાળિયા જાઉં છું અને એના માટે એક મસ્ત મજાનું ગિફ્ટ કહી શકો, સરપ્રાઈઝ કહી શકો. અને બે વર્ષ છે લગભગ કહેતા હતા મને કે મારે આ લેવું છે, આ લેવું છે, પણ કે ના મારે એટલી ખાસ જરૂર છે નહીં, એમ કહીને વળી વાતને ટાળી મેલે. તો આજે ફાઇનલી તમારો ભાઈ છે ને સરપ્રાઈઝ લેવા જાય છે, સરપ્રાઈઝ બુક કરાવવા જાય છે. અને બે થી ત્રણ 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 દિવસની અંદર વસ્તુ આવી જશે. અને કદાચ મારા પપ્પા પાસે વિડીયો પૂગી જાય તો એ કંઈ વાંધો નહીં, કારણ કે મારી વસ્તુ લઈ જ દેવાની છે, ફાઇનલ છે. આ તો ના પૂગાય તો સારું એમ, મારું એક સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહી જાય એમ. તો ચાલો let's go. તો આગળ રસ્તામાંથી છે ને મારો મિત્ર આવે છે હેમંતભાઈ કંડોરિયા. અમને બેયને ખબર છે આ વસ્તુની કે હું સરપ્રાઈઝ આપવાનું છે. તમને ખબર નહીં હોય પણ હું તમને કહેવાનો નથી આ બ્લોગમાં, કારણ કે નકર તમે મારા પપ્પાને કહી દ્યો. ઘણા મારા હગાવાલા છે, મારા પપ્પાને ડાયરેક્ટ વિડીયો શેર કર્યો કે ભરત કંઈક લેવા જવાનો છે, અને આ એ કરવાના જ છે. પણ મારા પપ્પાએ મને પૂછશે પૂછશે મને કે હું લેવા જવાનો છું. હું એમ કંઈ કંઈ નહીં ભાઈ, મારી ઓકાત થોડી છે કંઈ લઈ દેવાની તમને. એવી રીતના કરી અને મોજ કરવાના છે અને ભૂખા કાઢી નાખવાના છે. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને બસ કર ભાઈ. તો ભાઈ આપણી ગાડી છે ને ભૂખી થઈ ગઈ છે, તો ડીઝલ નાખવા આવ્યા છે. ડીઝલ નાખી દીધું છે, બે હજારનું નાખ્યું ભાઈ. જાજુ તો આપણી કેપેસિટી છે ને ચારસો ને સાડત્રીસની રેન્જ આવી. તો ભાઈ ખંભાળિયા જતા હતા અને રેડબુલ પીવાનું મન થયું મને નેમતભાઈને, તો રેડબુલ લઈ લીધા છે. આ કયો ફ્લેવર છે? Don't mind, ખબર નથી કઈ. અમારો મિત્ર એક આગળ ઊભો છે, ભલે ઊભો ઊભા રાખતું ભાઈ. તો ભાઈ અમારા મિત્ર આવી ગયા છે, આપણા ગુરુ કહી શકો, ભરતસિંહ વાઢેર.
ગાડી વાડીને આપણી
વાહ ભાઈ વાહ. એ તું ક્યાં ખંભાળિયા છો ભાઈ? ખંભાળિયા. હે, જામનગર જાય છે.
જામનગર.
જામનગર સિવાય જાય જ નહીં, ખંભાળિયા તો એ બાયપાસ કરી નાખે. અમે ખંભાળિયા સફર મારી. અમારે છે ને ભાઈ વસ્તુ લેવા જ આવી છે. શું લેવા જાવ પુસ્તક?
રીંગણા. પાર્થર કોઈ જશે ને, નાસ્તો કરી લે થોડો. આ ભાઈ છે અહીંયા મસ્ત દાબેલી બનાવે. કાલે ઇન્સ્ટાગ્રામની અંદર એક સ્ટોરી રાખી હતી કે ભાઈ, અમે લોકો બધા ફરવા જવાના છીએ અને ફરવા અમે કઈ બાજુ જાય છે ખબર છે? સાપુતારા બાજુ અમે ફરવા જવાના છીએ. બે ચાર મિત્રો છે મારા બીજા અને ફૂલ એન્જોય કરવાના છીએ. તો આજથી અમારી જર્ની થાય છે સ્ટાર્ટ અને કેટલા દિવસે ઘરે આવી કંઈ ખબર નથી. મારું બધું ઓલરેડી પેકિંગ થઈ ગયું છે, ગાડીની અંદર બસ લોડ કરવાનું બાકી છે. લોડ કરી લઉં અને પછી નીકળું. મારા ફ્રેન્ડને બધાને પિકઅપ કરતો જાઉં અહીંથી અને જર્ની આપણી ઇન્ટરેસ્ટિંગ થવાની છે, ફૂલ મજેદાર થવાની છે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. હજી તો આજે આપણું સ્ટાર્ટિંગ છે.
તો ચાલો મમ્મી, હું નીકળું, બરાબર? અને તું તો કંઈ બોલી હગે એમ છો નહીં, બરાબર? દાંતે બતાવી હગો એમ છો નહીં, મોઢું બતાવી હગે એમ છો નહીં. જિંદગી તો હમણાં ઝંડ થઈ ગઈ છે. કંઈ વાંધો નહીં, થોડાક દી બધું ખાવા પીવામાં ધ્યાન રાખજે અને દવા ટાણે ટાણે પી લેજે. પછી આપણે મસ્ત મજાના દાંત નખવવા જવાના છે અને જે મોંઘા માયલી દાંત હોય ને, મોંઘા માયલા દાંત એ નાખવા છે, બરાબર? એટલે તું ટેન્શન ના લેજે કે મારા દાંત નીકળી ગયા છે, આમ છે તેમ છે. મોજ કરવાની છે અને ફૂલ હેવીમાં હેવી દાંત નાખવાના છે. કાકરા ખાવા કાકરા ખાવા હોય ને તો ખવાઈ જવા જોઈએ. તને એમ થવું જોઈએ કે ના ભાઈ, કાકરા હું ખાઈ શકું.
Let's go, let's go ની બાય બાય.
પાછો મોડો
અને ઘેર ને ઘેર રહેજો હો, અરે રેઢિયાર થાજો નહીં અને પાછો મોડો નહીં.
પાછો મોડો આવજે.
હમણાં જ આવું છું બે ત્રણ દીમાં.
એમ કામ નથી.
પછી આપણે બ્લોગ બનાવવાના છે, વિડીયા બનાવવાના છે, બરાબર? અને કૂતરીને ધ્યાન રાખજે. હું એને એમ કહું છું, કૂતરીને ધ્યાન રાખજે. તો ભાઈ, આ ઠેલો લઈને જાઉં છું. ઓલો મારા પાસે ઠેલો હતો પાછળ ટીંગાડો વાળો, પણ એમાં છોટું તૂટી ગયું છે, પછી ના મજા આવે. આ તો અમે ડેકીમાં નાખી દેવાનું છે, ડેકીમાં પડ્યું જાય. Let's go. અહીંયા છે ને ભાઈ, ટર્ન લેવો બહુ અઘરો પડે છે, કારણ કે અહીંથી ડાયરેક્ટ મેળવું ને એટલે ઓલી બાજુ સાધન આવી જાય ને ખબર નથી. આપણે એક મિત્રને પિકઅપ કરવાનો છે, તો એના જાય ઘરે ડાયરેક્ટ. ચાલો તો ભાઈ, આપણા અમીરભાઈ આવી ગયા છે, આપણા મિત્ર અને આપણા સાથીદાર છે આજના આજની જર્નીના, આજની ટ્રીપના. ભગવાન બધાનું સારું કરે, પહેલા મારું કરે. ઓ ભગવાન. ચાલો ભાઈ, હવે ક્યાંય ઊભું રહેવાનું થતું નથી, બરાબર? બહુ મોજ મસ્તી થઈ ગઈ છે. હવે આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કરી, કારણ કે નકર ભૂખ્યું નહીં ટાણે. તો ખંભાળિયા પહોંચી ગયા છે ને અત્યારે અમે જાય છીએ ટોલ નાકે રઘુભાઈનો ચા પીવા, બરાબર? કારણ કે રઘુભાઈને ચા તમારે પીવો જ પડે. રઘુભાઈ નકર મને ખીજાય કે ભાઈ, તું એમને એમ નીકળી જશો અહીંથી. એટલે ટોલ નાકે જાઉં એટલે ફરજિયાત મારે ત્યાંથી ચા પીવાનો અને પછી ટોયલેટ નીકળવાનું, તો નહીં નીકળવાનું. ચાલો, જામનગર પહોંચી ગયા છીએ જેસીઆર. અહીંયા છે ને અમારે વડાપાઉં ગાવું છે જય ભવાનીનું, અને આપણે ગાડી અહીંયા અંદર પાર્કિંગ કરી દીધી છે, કારણ કે આજે બાર જગ્યા છે ને બહુ બધું ટ્રાફિક છે આજે જેસીઆરમાં. ખબર નહીં આજે શું છે એ કંઈ ખબર નથી પડતી. તો ભાઈ, લિફ્ટની અંદર અરે ભાઈ હખણા રહ્યો ને, આ ઓલું બંધ થતું હોય ને વચમાં ટાટીઓ નાખે છે. હદ કહેવાય હો ભાઈને હાવ. તો ભાઈ, અહીંયા છે ને જય ભવાનીનું વડાપાઉં બહુ એટલે બહુ ફેમસ છે, એટલે અમે જય ભવાનીનું વડાપાઉં ખાવા આવ્યા છીએ.
ये सारे बंदे लोग यहाँ पे बैठ। ચલો ભાઈ, હમારા વડાપાવ આ ચુકા હે. ભાઈ, અમારી ગાડી ભૂખી થઈ ગઈ છે, પેટ્રોલ નાખવાનું કામકાજ ચાલુ છે. હા, બરાબર. અને કેટલું પેટ્રોલ આવે? પેટ્રોલ ને સોરી ડીઝલ. પેટ્રોલ નાખી દે તો મારી ગાડી ચોટી જાય ભાઈ. ડીઝલનું નાખવાનું કામકાજ ચાલે છે ભાઈ. ભાઈ, આ કેટલા ડીઝલ આવ્યું? ચાર હજાર ચારસો ને ત્રાણું રૂપિયાનું, ચુમ્માલીસો ને ત્રાણું રૂપિયાનું ડીઝલ આવ્યું ભાઈ. પચાસ રૂપિયાનું ઢોરી નાખ્યું અમે. રાજકોટ થી આગળ આવી ગયા છીએ, બીજો હોલ્ડ લીધો છે. અને અહીંયા છે ને આ બધા લોકોને ચા પીવી છે. હું તો ચા પીતો નથી, પણ આ બધા ચા લવર છે એટલે એને ચા પીવી જોઈએ ને. આપણે ઠંડુ પી ખબર નથી પડતી. આગળ હવે બ્રેકો ચોંટાડી ચોંટાડી મરી ગયા ભાઈ. અમારી ગાડી એકસો વીસ હાલતી હતી અને આ જોયું ને બીક લાગી ગઈ, પછી ખબર પડી આ રિવર્સમાં જાય. વાહ વાહ બેટે વાહ, ટોર્ચર કરી. તો ભાઈ, અત્યારે અમે છે ને બગોદર પહોંચ્યા છીએ. આ પુલ છે ને, પુલ નીચે જવાનું, ડાયરેક્ટ તારાપુર જવાનું, તારાપુર ચોકડીએ નીકળે, બરાબર ને? અત્યારે આવ્યા છીએ હોટલે, બરાબર. અત્યારે છે ને કામરેજ પહોંચ્યા છીએ, ચા પાણીનો બ્રેક લીધો છે. અને એક વસ્તુ તમને બતાવું ખાસ કરીને, આ કંપની છે ને ભાઈ, પાણી કેદી નહીં બનાવવા માંડી, કંઈ ખબર નથી પડતી. કમેન્ટ કરો, કમેન્ટ.